હું ને મારો ભાઈબંધ ફાઇનલી પહોંચી ગયા હતા બોરતળાવ. મિત્રો, તમે જોઈ શકો છો, આવી રીતનું કંઈક પાણી આવે છે અહીં. બોરતળાવ છલકાઈ ગયો. હાલો હવે જાવી આગળ. હું કેવું ભાઈબંધ તારું?
હાલો.
આગળ જવું છે એમ. તમે જોઈ શકો છો મિત્રો, સાંજનો કંઈક નજારો આવી રીતનો છે. રિસ્ક લેવી છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા પાણી છે, જો અહીંયા પાણી જાય છે. અમારો ભાઈબંધ આગળ હાલવા જાય છે અને એની પાછળ પાછળ હું જાઉં છું. તમે જોઈ શકો છો મિત્રો, આવા કંઈક રસ્તા છે, એવા રસ્તામાંથી પસાર થાય છે. તમે જુઓ મિત્રો, રસ્તામાં પણ બહુ મજા આવે. તો હવે કેમ લાગે, હવે કઈ બાજુ જવાનું છે એલા?
मैं नहीं बताऊंगा।
હવે આની માથે ચડવું.
હવે તો પાણી આવી ગયું છે
अच्छा, हमको सिखा रिया है।
ફાઇનલી.
હાલો.
તો હાલો હવે પાણીમાં હાલવું તો પડશે ને હવે.
પેલા જ હાલી ગયો તો.
તમે જોઈ શકો છો. હાલો હવે ભૈયા ભાઈ પલ્લી જ ગયો, ખબર જ છે ભાઈ તું હવે.
વાળો ના ઉતારો.
પહોંચી ગયા હતા ફાઇનલી હું ને મારો મિત્ર બહુ તળાવ.
મેં કઈક હાથી ઘોડા લાયા હતા ને.
હું હાલે મિત્ર બાકી
જોરદાર.
કેમ આ ક્યાં અહીંયા શું લેવા આવ્યો તું?
આટા મારવા, આટા મારવા.
એટલે આટા મારવા એટલે મસ્ત મોજ કરવા.
આવ આવ.
હે મજા આવે ફરવાની.
હા.
પાણી કેવું છે બાકી?
ભોલ મોજ. તાબડ તોડેલા ફૂલ છે જ.
હે બહુ પાણી છે એમ?
રામ રામ ભાઈ ચારિયા.
તને કઈ મજા આવી?
અરે બહુ મજા આવી.
બહુ મજા આવી એમ?
આવ.
હા તો હવે શું પ્લાન છે, કઈ બાજુ જવાનો?
આપણે આ કઈક પ્લાસ્ટિક નું બનાવેલું ના આટો મારતા.
ના ના અહીંયા નથી જવું, રહેવા દે ને.
A few moments later.
Bhavnagar Municipal Corporation Eco Bricks Park. તો હાલો મિત્રો મુલાકાત લેવી. હું ભાઈ પણ મુલાકાત લેવી છે એમને?
આવું લઈ લઈ પછી કઈ.
તો હાલો તારે અહીંયા
આ તો બોટલો નું બન્યું હે. આ પીપળો હે. હા.
તમે જોઈ શકો છો મિત્રો, આ બોટલના બનેલું છે, આવું કંઈક છે અહીંયા. હા મિત્ર મજા આવી?
અરે તાબડ તોડ.
કેમ બાકી છે?
અરે મોટા ભાઈ કામ કરતા.
બાકી બનાવ્યું ને એક નંબર.
અહીંયા જો.
શું લખ્યું છે?
मैं नहीं बताऊंगा।
આ જો બાકી.
ભાવનગર લખ્યું છે, દેખાય છે? અહીંયા જો, અહીંયા જો ઢાંકણા છે.
વાહ મારા મિત્ર વાહ. ઓ મિત્રો, ઢાંકણા જોવો તમે, અહીં જોઈ શકો છો, એક બોટલનું ઢાંકણું છે, જો 10 વાળી બોટલનું ઢાંકણું.
અહીંયા જો દિલ દોર્યું.
કેટલા બધા છે મિત્રો, તમે જો. હાલ હાલ મારો ભાઈ, આગળ હાલ. જોઈ લ્યો મિત્રો. હે ભાઈબંધ, કેમ ભાઈબંધ, કેમ છે બાકી?
દોરા ગાંધી બાપુ. ગાંધી બાપુ દેશમાં દોર્યા.
કેમ છે બાકી ભાઈબંધ? તો હાલો જઈશું ને બહાર.
મસ્ત ભાઈ, સારું કામકાજ છે.
તો હાલો હવે જાવી મિત્રો.
આ શું છે?
એ છે એક. અને આ તમે જુઓ મિત્રો, આ બોટલનું છે, આમાં કચરો રાખવાનો. જોઈ લ્યો મિત્રો તમે.
આ મારી જ બોટલ છે.
અમારા ભાઈ તમે જોઈ શકો છો કેટલો કચરો ભર્યો, તમે જોઈ લ્યો મિત્રો.
અરે એમ છે, આપણું કામકાજ જ રેડી હોય.
એવું છે ને, તો હાલો હવે.
હા જો અહીંયા હું આ રણમાંથી લાવ્યો હતો.
તો આ મિત્રો જોઈ લ્યો. તો હાલો હવે નીકળી મિત્રો આપણે, તમે જોઈ શકો છો. બોલ મિત્ર, બાકી
હાલ
ચલો
રણ હો
જઈશું ને હવે ઘરે. તો ચાલો મિત્રો, હવે જાવી ઘર બાજુ. પાણી પાર કરીને નીકળી ગયા બંને મારા મિત્ર પાછા ઘર બાજુ.
ત્યાંથી અહીં છે. હા હા, રોડ ઉપર આવી.
કઈ બાજુ જાવ? ક્યાં રોડ ઉપર?
રોડ જોઈ ખરા ના?
ઈ રોડ નથી સારો મારો ભાઈ, રિસ્ક ના લેવાય.
ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી. એવું લાગે આપણે આપણું પાણી બે હરખું.
મારો મિત્ર પૂગી ગયા ઘરે. જોઈ શકો મિત્ર, કઈ મજા આવી?
અરે બહુ મજા આવી.
બહુ મજા આવી એમ?
બહુ એમ પણ બાકી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
કેમ પણ બાકી બહુ મોજ આવી ગઈ.